હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હરણી લેક ઝોન ખાતે ભયાવહ દુર્ઘટના બનવા પામી, જેમાં 12 માસૂમ બાળકો, બે શિક્ષિકાઓના મોત થયા. કહી શકાય કે કરુણ ઘટના છે આ, ખૂબ જ દર્દનીય ઘટના છે, હૃદયદ્રાવક ઘટના છે. તેને લઈને Vadodara શહેરમાં Vadodara વાસીઓ હિબકે ચડ્યા છે અને શોકનો માતમ છે. તમામ લોકો જે આ ઘટના હજી સુધી ભૂલી નથી શક્યા. ત્યારે બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામનારા બાળકો સહિત ટીચરોને રિક્ષા યુનિયન દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સ્ટેશનના રિક્ષા ચાલકો ખાસ હાજર રહ્યા. રેલવે સ્ટેશન, દીપ સર્કલ સમગ્ર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. Vadodara જિલ્લા રિક્ષા યુનિયન દ્વારા મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ અપાઈ.
Vadodara શહેરમાં જે હરણી તલાવ ખાતે જોજારો અકસ્માતનો બનાવ બન્યો છે, તેના સંદર્ભમાં આજે Vadodara શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન તરફથી એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. રિક્ષા ચાલક ભાઈઓ જે નાના બાળકોને બરોડા શહેરમાંથી સ્કૂલેથી અને ઘરે અને ઘરેથી સ્કૂલે લઈ જવાનું કામગીરી કરી રહ્યા છે, તે બાળકો રિક્ષા ચાલકો માટે તો ભગવાન સ્વરૂપ છે. તેઓની આજીવિકા એ બાળકોથી ચાલી રહી છે અને જે બનાવ બન્યો છે તેના સંદર્ભમાં બી સૌ પ્રથમવાર જે મદદ અને જે બચાવ કામગીરી કરી હોય તો ત્યાંના રહેવાસી હતા, ત્યાંના લારી ગલ્લાવાળા અને રિક્ષાવાળા, રિક્ષા ચાલકો પણ સૌથી પહેલા પહોંચ્યા હતા. સરકારી સહાય તંત્ર તો એક કલાક પછી પહોંચ્યું હતું, પરંતુ જે હાજર હતા રિક્ષા ચાલક ભાઈઓ, લારીવાળા અને સ્થાનિકો, તેઓ સૌથી પહેલા કોઈ પણ જાતની સરકારી સહાય કે કોઈ પણ પગાર લીધા વિના બાળકોને જે બચાવવા માટે તેઓ મદદ કરી હતી, એ બદલ તેઓનો આભાર છે. Vadodara શહેરમાં આવી રીતના અને Gujarat રાજ્યમાં આવા ઘણા મેળા, ઘણી રાઈડો, ઘણા વોટર પાર્ક આવેલા છે. સરકારને અમારી વિનંતી છે કે હમણાં Media તંત્ર દ્વારા બતાવવામાં આવ્યું હતું કે દ્વારકામાં વગર જેકેટે પહેરી અને બોટિંગ કરી રહ્યા છે, તો એ યોગ્ય નથી. Media દ્વારા સરકારની આંખો ખોલવામાં આવી હતી, પરંતુ ખબર નથી હજુ સરકારે એ પ્રમાણે કામ કર્યું છે કે નહીં. પરંતુ અમારી માંગણી છે કે Vadodara Gujarat રાજ્યમાં જ્યાં જ્યાં આવા મેળા લાગેલા હોય, રાઈડ લાગેલી હોય, બગીચાઓમાં હોય, તેની જઈને મેન્ટેનન્સ કરાવવામાં આવે. જો આ મેન્ટેનન્સ કરાવવામાં આવે તો ઘણાના જીવ બચી જાય છે. આનંદ કરવા જતી જનતા આક્રંદ લઈને પાછી ન આવે.